મિત્રો, આપણે ઢીલું જોઈ શકો છો. કોણ ને બોન કેમ કરી રહી છે. એની મા ઊભી છે.
મારા લાગ ક્યાં શું ગાલ્યું છે?
તો આ સાઈડ પેલી બે રેડલ્યું છે, કઈ છે. આ ટીલું છે. ટીલું, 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 તું ચપ કરને હવે. જોઈ શકો છો, કરી રહી છે જે ટીલું.
હવે યાર ટપાટપ કર્યા ઉઠી સારું.
ટીલું કો દોઈ દીધી છે મેં. આપણે જઈએ સમજ જઈએ કો. જોઈ શકો છો મિત્રો, આનું નામ છે ટેકો, આનું નામ છે મોર. ટેકો થોડુંક શું કરે છે તો શું થઈ જાય. મોર મોર પણ છે. ફરીથી જોઈ દઉં. આ નથી. જો તમે જોઈ શકો છો. શકો છો, વીડિયો પણ છે. આપણે જઈએ ટીલું સમા. ટીલું, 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 ટીલું. મિત્રો,
એટલે આબુ પડશે હવે તો. આ તો દાડા વાળા છે. હવે દાડા રાતના.
જોઈ શકો છો, ये माँ को धोई टीलू के दूध निकाल पीते हैं, પીતા હે પી લીધું છે અને ગાયને મિલ્કિંગ થઈ ગયું છે. તો મિત્રો, અહીંયા બ્લોગ કરીએ છીએ
વિસારા કેટલા થઈ બધા.
સમાપ્ત સમાપ્ત.
મારી વાસા તે ત્યાં દાડા હું એકલો ગયો હવે.
જય માતાજી, જય ગૌ માતા, જય ગોપાલ.